આટલી વાર સુધી ક્યાં ફરી આવ્યા?
સાગર સ્નાન કરી આવ્યો મોટા ભાઈ.
આવડા મોટા થયા પણ જીવ તો હજુ રમતમાં જ છે.
મહારાજ, તમે એમને કોઈ જવાબદારી સોંપો નહીં, પછી એ શું કરે?
એ વાત એ સાચી.
આપ બંને કંઈક નક્કી કરીને જ આવ્યા લાગો છો.
આપની આજ્ઞા અમને શિરોમાન્ય છે.
રામદેવ,
આપની જ નહીં, મોટા ભાઈની આજ્ઞા પણ મને શિરોમાન્ય છે.
તો સાંભળો, અમે નક્કી કર્યું છે કે પોખરણગઢની ગાદી વિરમદેવ સંભાળે અને રામદેવ રણુજા. રામદેવનો રાજ્યાભિષેક.
બાપુ,
આજ્ઞા શિરોમાન્ય ન હોય તો તમારી મરજી. પ્રધાનજી, રણુજામાં રામદેવના પાટોત્સવની તૈયારી કરો.
મહેતાજી, રણુજામાં રામદેવજી ના પાટોત્સવ પ્રસંગે કોઠારની જવાબદારી આપણી છે. જોજો ક્યાંય કસર ન રહી જાય, સમજ્યા ને?
જય રણછોડ લાગા છે.
જય રણછોડ, જય રણછોડ. પધારો પધારો શેઠ.
મને ઓળખ્યો નહીં?
ના.
હું દલો વાણિયો. બહુ ઘણો વખત થયો. પોકરણગઢની સીમમાં આપણે મળેલા ત્યારે આપે મને રૂપિયા આપેલા, એ વ્યાજ સાથે આપને પાછા અપાયો છું.
શેઠ, તમારે કઈ ગેરસમજ થતી લાગે છે.
હરજી ભાટી પણ એ વખતે હાજર હતા.
ત્યારે તો એ બીજો કોઈ નહીં, મારો દેવ રામદેવ. મહેતાજી, રામદેવજીને ખાતે જમા કરો અને શેઠને જમાડ્યા વિના જવા દેતા નહીં.
ચાલો ને ભાઈ, કેટલી વાર?
બસ તૈયાર જ છે.
હરજીભાઈ, ડાલીબેનને નિમંત્રણ પહોંચાડ્યું છે ને?
એમ ભૂલું કાંઈ, આખા વાંસને કહી આવ્યો છું.
એ દુખિયા કરતા સાધ તને ને તું રહેતો અણજાણ, એ માણસને ઘેર જન્મીને શું ભૂલો પડ્યો ભગવાન.
અરજી ભાટી,
જી,
ડાલીબેન નથી આવ્યા?
હું જાતે જ જઈને કહી આવ્યો છું.
આવો આપણે બેસીએ. ભાઈ તો મારો મોટા મનનો છે, પણ આ સવર્ણ મહેમાનો. મારો વાલો આવી પહોંચ્યો.
મારે આંગણેથી કોણે જાકારો આપ્યો બેન?
જાકારો કોઈએ નથી આપ્યો ભાઈ, પણ આ સમાજ અમને આવકારે એમ નથી દેતો ને.
સ્વાર્થ અને લોભમાં રચા પચા શુદ્ર કર્મીનો તો આવકારે ભૂંડો. આવો બેન, આવો ભાઈઓ.
હળાહળ કળિયુગ વ્યાપી ગયો છે. મોટો ભગવાન થઈને બેઠો છે.
સ્વસ્તિના ઇન્દ્રો વૃદ્ધિ સ્વસ્તિના પૂષા વિશ્વવેદા સ્વસ્તિનોસ્તુ બૃહસ્પતિ દદાતુ. સદા ભવાની સાઈ બેન વેળે સુનમખ રહો ગુણેશ, પાંચ દેવ રક્ષા કરે ને વેળે બ્રહ્મા વિષ્ણુ મહેશ.
આના કરતા દૂધ પીતી કરી દીધી હોત કાંઈ જ નહોતું.
સ્વામી, પ્રભુની લીલા ન્યારી છે.
રાણી, કલૈયા દીકરા પર આવી અષ્ટવંકી પુત્રી, લોકો કેવી કેવી વાતો કરે છે. કોણ જાણે કયા પાપની સજા આ તમારો ભગવાન આવી કુબડી લીલા સર્જીને આપી રહ્યો છે.
નેતલ દે કદરૂપી છે, કુબડી છે, પણ દેવ એની બુદ્ધિ સમજની વાત જો તમે જાણો ને તો હૈયો વલોવાઈ જાય. એ બધું સમજે છે, એટલે તો કહે છે કે બા, મારે જીવીને તમારું જીવવું ઝેર કરવાનું ને, રાજી ખુશીથી મને ઝેર આપી દો, એટલે મારા જન્મદાતાને લોકોના જેવા તેવા મેણા ટોળા તો સાંભળવા ન પડે.
મારો વ્યર્થ જન્મ એટલો સાર્થક થશે. હસતા હસતા પી લઈશ.
રાણી,
મહારાજ, જુવાનસિંહ પધાર્યા છે.
આવવા દ્યો. આ ભવનો વેરી અત્યારે અહીં ક્યાંથી?
પ્રણામ મહારાજ.
આવો જુવાનસિંહ. આમ ઓચિંતાના?
બાદશાહનું તેડું આવ્યું હતું તે દિલ્હી ગયો હતો. ત્યાંથી રણુજા રામદેવના પાટોત્સવમાં ગયો. વર્તા થયું કે લાવ મામા મામીના દર્શન કરતો જાઉં. મામી, તબિયત સારી નથી?
ના રે ભાણાભાઈ, મજામાં છું ને.
સાચું કહો મામી, બાળાને સેવા કરવાનો અવસર આપો.
અરે ભાણાભાઈ, નેતલ દેની ચિંતા છે, તમે તો જાણો જ છો.
મામા, સાચું કહું તો હું બહેન નેતલદે માટે જ આવ્યો છું. પોકરણ ઘરના રાજા અજમલજીનો કુંવર રામદેવ છે.
જુવાનસિંહ,
પણ મારી વાત તો સાંભળો. હું પણ જાણું છું કે આપણાથી નીચા કુળના છે, નાના છે, પણ છે તો રાજવી જ. કહેણ મોકલો.
અરે ભાણાભાઈ, શા માટે જગહાંસી કરાવવાની વાત કરો છો?
મામા, જાજી વાતના ગાડા ભરાય. જગમાં હાંસી થશે તો એની થશે. મોટો ભગવાન થઈને ફરે છે. ના પાડશે તો ઉઘાડો પડશે તરકટી અને લોકોનું ભલું થશે, અને હા પાડશે તો બહેન નેતલદેની જિંદગી સુધરી જશે. શું સમજ્યા?
ભાણાભાઈની વાત વિચારવા જેવી છે હો.
એ દેવાંશી પુરુષની હાંસી?
દેવાંશી તો પછી અજમાવી જુઓ ને. આમે નેતલદેનો હાથ પકડવાનું છે કોણ? પછી જેવી તમારી મરજી.
કોણ છે ત્યાં?
આજ્ઞા મહારાજ.
ગૌર મહારાજને હમણાં ને હમણાં બોલાવો. જાઓ. રાણી, રણુજા શ્રીફળ મોકલવાની તૈયારી કરો.
અરે અરે, એ અવતારી પુરુષનો ભાવ શા માટે બગાડે છે?
ગળું કપાવા રણુજા જાઉં છું.
ગૌર મહારાજ, આ શ્રીફળથી તો માથું ફૂટશે. ગરદન કપાવી હોય તો આ લેતા જાઓ.
આ શું છે?
પ્રેમ પત્ર. કોઈ ભાળે નહીં તેમ કુંવરીબાનું પત્ર રામદેવજીને આપજો.
લો સાંભળો, બ્રહ્મ હત્યાનું પાપ તમારા બધાય માથે છે.
પ્રધાનજી, રણછોડરાયે બધી ઈચ્છાઓ પૂર્ણ કરી, દરેક વાતનું સુખ આપ્યું. હવે
કેમ અટક્યા મહારાજ?
પ્રધાનજી, ઈચ્છા તો અનંત છે, એકમાંથી બીજી નીકળ્યા જ કરે. નહીં બાપુ?
ના કુંવર, ઈચ્છાનો અંત છે સંતોષ. આ તો એક ફરજ બાકી છે એટલું જ.
એ પૂર્ણ થાય એટલે માતા પિતાનો સંસારી ધર્મ પૂરો થયો.
સમજી ગયો મહારાજ, માગા તો કેટલાય આવે છે, આપ આજ્ઞા કરો એટલી જ વાર.
બંનેને લાયક કન્યાઓ મળી જાય એટલે એક માંડવે બે લગ્ન કરી અમે યાત્રાએ ચાલી નીકળીએ.
યાત્રાએ તો પોતાના પૌત્રને રમાડીને.
લગ્ન પછીની ઈચ્છા?
મહારાજ, હું કુંવરજીના લગ્નની વાત કરવા જ આવ્યો છું. મોટા રાજની કુંવરીઓ છે, શિક્ષિત અને સંસ્કાર.
ચાલી બેન.
પ્રભુ, પ્રભુ, આજ્ઞા અને આશીર્વાદ આપો, મારી તીર્થયાત્રાનું ફળ સારા સંસારને મળે.
બેન, નિસ્વાર્થની ભાવના એ વચન સિદ્ધિ છે. યાત્રા કરીને હેમખેમ પાછા પધારો. જય રણછોડ.
જય રણછોડ.
પ્રણામ ભૂદેવ.
કલ્યાણ હો. અમરકોટ થી આવું છું, અજમલજીના દર્શનની ઈચ્છા છે, પણ પણ રામદેવજીને મળવાની ઈચ્છા છે.
પધારો.
ના, તમે
કહો ભૂદેવ, વગર અચકાએ જે કહેવું હોય તે કહો.
આ પ્રેમ પત્ર એમને પહોંચાડવાનું છે.
પધારો મહારાજ. જાઓ, ભૂદેવને બાપુ પાસે લઈ જાઓ.
જેવો હુકમ મહારાજ.
પ્રભુ, સાંભળ્યું છે કે આપ તો અંતર્યામી છો, એટલે બધું જાણતા હશો. છતાં આપને નતમસ્તકે વિનવું છું કે મારા માતા પિતાએ લાચારીને મોહવશ તથા આપના દ્વેષોની વાતોથી ભરમાઈ મારા જેવી અષ્ટવક્રા કન્યાનું કહેણ મોકલ્યું છે. દ્વારિકાધીશ આપનું કલ્યાણ કરે. અષ્ટવક્રા કહેવા કરતા કેવળ જીવંત માંસના પિંડ જેવી નેતલના પ્રણામ.
પુરોહિતજી, એ અષ્ટવક્રા કન્યાના માતા પિતાની બુદ્ધિ તો બહેર મારી ગઈ હતી, પરંતુ તમારી અક્કલ ક્યાં ગઈ હતી કે આવું કહેને અહીંયા આવવાની તમે હિંમત નહીં?
મહારાજ,
એક શબ્દ પણ હવે આગળ બોલશો નહીં. બ્રહ્મ હત્યાનું પાતક શિરે ચડાવવાનું મન થાય એવું કર્યું છે તમે. જાઓ, આ ક્ષણે જ આ શહેરની સરહદ છોડી જાઓ અને તલપુજી સોડાને કહેજો
કે અજજીના જાયા અને રણુજાના રાયે માગું સ્વીકાર્યું છે.
રામદેવ.
પિતાજી, આપ તો મારે મન ભગવાન શિવશંકર સમાન છો. આ આંગણેથી આજ સુધી ખાલી હાથે કે નિરાશ થઈને કોઈ પાછું ફર્યું નથી. એટલે જો આ ભૂદેવ પાછા ફરશે તો તુવર વંશને લાંછન લાગશે.
રામદેવ, આ અમારા નહીં, તારા જીવનનો પ્રશ્ન છે.
પિતાજી, આપના પુત્રને એટલો સ્વાર્થી કાં બનાવો કે એના એકલાનો જ વિચાર કરે, પોતાના સુખનો વિચાર કરે? સ્વીકારી લ્યો.
પ્રધાનજી, શ્રીફળ સ્વીકારી લો. પુરોહિતજીને દક્ષિણા આપીને વિદાય કરો.
બાપુ, સગુણાબેનને કંકોત્રી નથી મોકલાવી? આપ કેમ કંઈ બોલતા નથી?
સગુણાને કેટ કેટલા તેડા મોકલાવ્યા, પણ મોકલતા જ નથી. વાર તહેવારે નહીં. એટલે પછી
તો ભાઈ લગ્નમાં બેનને કંકોત્રી તો મોકલવી જોઈએ ને.
રામ, સગુણાએ જ ના પાડી છે કે દુઃખના કે સુખના કોઈ પ્રસંગે વાયક મોકલતા નહીં, તેડું મોકલતા નહીં.
સાસરીએ એવડે દુઃખ શા કાજે બેનને દેવા માંડ્યા છે બાપુ? બાપુ, માતાજી, ભલે બાપુ, હું બધે વાયક મોકલી દઉં છું કે રામદેવના લગ્ન આગા ઠેલ્યા છે.
રામ, ભાઈ, હું તને કેવી રીતે સમજાવું? દીકરા તો દવલા થાય, પણ દીકરી નહીં.
દીકરી તો કુંવારી હોય ત્યાં સુધી જ આપણી, બાકી પંડ્યારે એના માથે વિતાડમાં કઈ બાકી નથી રાખી.
સતી સ્ત્રીનો સંસ્કાર કરિયાવરમાં લઈને વિદાય થયેલી બેનને સાસરામાં.
પિયરના ઘરનો સારો નરસો સંસ્કારનો ઓછાયો તો દીકરીના આંગણામાં પથરાતો જ રહે. એમાંથી એના માથે દુઃખ સુખના વાદળો ઘેરાય ને વિખરાય.
બાપુ, હવે તો ચોખ્ખી વાત કરો કે તુંવર કુળે લાંછન લાગે એવું શું કર્યું?
હું તને કહું, તુવર વંશનો કુંવર હલકા વરણ સાથે.
સમજી ગયો માતાજી, માણસ માણસ વચ્ચેના કુડા કર્મ અને સંસ્કાર ઝેરીલા નાગની જેમ ડંખે છે. બાપુ, એને નાચશો નહીં તો માણસ માણસ નહીં રહે, અને માણસ માણસ નહીં રહે તો ભગવાન ક્યાં રહેશે? માતાજી, બેનને હેતે કરીને કંકોત્રી મોકલાવો.
પણ હવે એટલો સમય પણ ક્યાં છે?
કોણ છે ત્યાં?
હાજર બાપુ.
જાઓ, રત્ના રબારીને એની પવન વેગી સારણી સોતો હોય ત્યાંથી હાલ ઘડીએ હાજર કરો.
એટલે કોણ છે? ક્યાંથી આવે?
જેવો તું છે એવો હું છું, માણસ. અને મારા ભાળતો નથી કે બહારથી આવું છું તે. ઠાકોર બાપુને જઈને ખબર આપ કે ઠેઠ પોકરણગઢ થી રામદેવજી નો ખાસ વાયક લઈને રત્નો રબારી પવન વેગી સાઢણી લઈને આવ્યો છે.
તઈ તો નીકળ બારો. ઈ પોકરણ ગઢવાળા તંબુરિયાએ તો અમારા રાજાના હકનાથી દખના કરેલા છે.
તો ઈ પોકરણગઢ વાળા પાસે હવારના પોરમાં નકરા હકનાથી માગજો. એટલે એટલે એ હાંડણીને છેડમાં કઉ છું, હાંડણીને છેડમાં રવા દે, રવા દે, ભારે બહરી છે કઉ છું. મને રોકમાં ભઈલા, મને રોકમાં કઉ છું, મને જાળો છે.
બાપુ પોકરણગઢ નો છે.
છોડી દો. હલકા વર્ણના ગામના આવા જ હોય.
ઘણી ખમ્મા બાપુને. દીકરીનું માન વધતું હોય તો અમે અપમાને ગળ્યા કરી જાણીએ. બાપુ, રામદેવજીના લગ્નનું આમંત્રણ આપવા અને આપ સૌને તેડી જવા આવ્યો છું.
જા, જેવો આવ્યો છું તેવો પાછો ચાલે જા, અને એને કહેજે કે એ ઘરનો ઓછાયો અમે અમારા પડછાયા પર પડવા દેશું નહીં.
ખમ્મા બાપુને માફ કરજો બાપુ, જો નાના મોઢે મોટી વાત થાય તો. પણ રામદેવજીનો અછાયો તો ભવના બંધન ટળ્યા હોય તો જ પમાય. પણ બાપુ, સુગણાબેનને ને ભાણાભાઈને તો મોકલો.
આને બાર તગડી મૂકો,
બાપુ, રામદેવજીનો સંદેશો છે કે બેન અને ભાણાભાઈને આપ મોકલો. પછી આપ રાજી થઈને હા પાડો કે
આને કાળી કોટડીમાં પૂરી દો.
મારા ભાઈના લગ્નનું તેડું આવ્યું છે.
હા, તેડું આવ્યું છે. મેં એને કાળી કોટડીમાં પુરાવ્યું છે.
રાજપૂત ધર્મ પણ મુકાયો. આંગણે આવેલા અતિથિને
ભગવાન અને પીર થઈને ફરે છે તમારો ભાઈ, એને એટલોય ભાન નથી કે આખી રાજપૂત કોમને આભર છેક લગાવી રહ્યો છે.
સાંભળ્યું છે વહુના ભાઈની કંકોત્રી આવી છે?
હા, અને હવે એ પોતાના વાલા સગાનું ઉપરાણું લઈને બેઠી છે.
એને જો તમે મારા વાલા કહેતા હો તો તમે બહુ છેટું પાડી દીધું છે.
અલીઓ, ભાઈને વાલો કરીને મેળા મારે છે.
માતાજી, દવલાને વાલા કરી જાણનાર બાઈની હું બેન છું.
ત્યારે તો ભલે અમને દવલાને વાલા બનાવવા આવે તારો એ જાદુગર અને ભગવાન ભાઈ.
વીરા રામદેવ, તારા પરચાની તો બહુ વાતો સાંભળી. આજે તારા નામે મારા માથે કાળપ લાગી છે. વીરા, તારા બનેવીનો સંશય ટાળવા આવજે.
એજી રાતનો કારે રે આરાધ, એજી રાતનો કારે રે આરાધ, પીર મીઠી રે નીંદરુમાંથી જાગજો એ જી જી એ જી રાતનો કરે રે આરાધ હા.